નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The Smart Learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ નવ ગુજરાતી સ્વાધ્યાયપોથી સોલ્યુશન, તેમાં પાઠ નંબર ત્રણ, પછી સાંભળ્યોજી બોલ્યા. તો આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો શરૂ કરીએ. તો એમાં પહેલો જ પ્રશ્ન છે કે સવિસ્તર જવાબ આપો. શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. તો કે શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણ્યા હતા. તેઓ બે માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા માંગવા જતા, જમતા અને ઘાસની બનાવેલી એક જ પથારીમાં સાથે સૂતા. તેઓ એકબીજા પોતપોતાના સુખ દુઃખની વાતો કરતા અને સવારે ઉઠીને વેદની ધૂન કરતા. ગોરાણીએ જંગલમાં લાકડા લાવવાનું કહ્યું હોય ત્યારે તેઓ બંને સાથે જંગલમાં ગયા હતા. તેમણે વૃક્ષના થડ લાકડા કાપીને એ લાકડાના ત્રણ ભાગ કર્યા, દોરડા વડે બાંધી તૈયાર કર્યા. અચાનક મુસળધાર વરસાદ વરસવા લાગ્યો. તેના બંને એકબીજા સાથે છેડ્યા નતા. શ્રી કૃષ્ણએ સુદામા પાસે એ વાતનો એકરાર કર્યો કે હું સુદામા એને વિદ્યા શીખવી હતી. તો સુદામાએ વિનરા વિનમ્ર ભાવે એને કૃષ્ણની મહાનતા ગણી. આમ શ્રી કૃષ્ણ અને સુદામાનું જીવન સ્નેહ અને ગાઢ મૈત્રી ભર્યું હતું. તો પછી પ્રશ્ન નંબર બે, બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો કે સાંદીપની ઋષિના આશ્રમમાં શ્રી કૃષ્ણ અને સુદામાની દૈનિક ક્રિયાઓ કઈ હતી? તો આ દૈનિક ક્રિયાઓ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. પછી બીજો પ્રશ્ન છે કે શ્રી કૃષ્ણ અને સુદામાએ જંગલમાં જઈ લાકડા લાવવાનું કામ કઈ રીતે કર્યું? અને ત્રીજો પ્રશ્ન છે કે જંગલમાં અચાનક શી આપત્તિ આવી? અને ચોથો પ્રશ્ન છે કે સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. અને પછી પાંચમો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તો આ પાંચે પાંચ પ્રશ્નોના જવાબ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પછી છે એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો જ પ્રશ્ન છે એમાં પછી સાંભળ્યું જે બોલ્યા કાવ્યના કવિનું નામ, તો પ્રેમાનંદ. પછી સાહિત્ય પ્રકાર, તો આખ્યાન ખંડ. કોઈ પણ બે આખ્યાનના નામ જણાવો, તો સુદામા ચરિત્ર, કુંવરબાઈનું મામેરું, નળાખ્યાન. પછી છે ચોથો, ગોરાણીએ શ્રી કૃષ્ણને કયું કામ સોંપ્યું હતું? તો લાકડા લાવવાનું કામ સોંપ્યું હતું. પછી પાંચમો પ્રશ્ન છે કે પછી સાંભળ્યું બોલ્યા આખું કાવ્ય કોના સંવાદ સ્વરૂપે આગળ વધે છે? તો શ્રી કૃષ્ણ અને સુદામાના સંવાદ સ્વરૂપે આગળ વધે છે. પછી સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તે તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? તો કે પછી ગુરુજી શોધવા નિસર્યા, કહ્યું સ્ત્રીને તે કીધો કેર, આપણા હૃદયા સાથે ચાંપ્યા. આ વાક્યમાં સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થી માટે ખૂબ જ સ્નેહ હોય તેવી પ્રતીતિ થાય છે. પછી વ્યાકરણ વિભાગ શરૂ થાય છે, તેમાં જોડણી સુધારીને લખો. સાંદીપની મુસળધાર, સોમદ્રષ્ટિ અને કાષ્ઠ. પછી છે કે ધ્વનિ ઘટકો છૂટા પાડો. સામળિયોજી, સાંદીપની, રણછોડ અને દરિદ્ર. આ ધ્વનિ ઘટકો તમે જોઈ શકો છો. પછી છે કે નીચેના વાક્યોમાં રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. સાંદીપની વ્યક્તિવાચક, ટાઢે ભાવવાચક, ભારા તો સમૂહવાચક થશે. પછી વિશેષણ શોધીને લખો. મહારાજ બાજ નિજ દાસને વધારો છો શ્રીહરિ. નિજ સાર્વનામિક. પછી બીજામાં બેઉ સંખ્યાવાચક, ત્રીજામાં શીતળ ગુણવાચક. પછી છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. નેહ, સ્નેહ, ભિક્ષા, ભીખ, ભાત્ર, ભાઈ, કાષ્ઠ, લાકડા, લાજ, શરમ, ગરીબ, દરિદ્ર તો ગરીબાઈ, દાસ તો ચાકર, સોમ તો ચંદ્ર. પછી કે ધાતુ પ્રત્યય લગાવીને નવો શબ્દ બનાવો. તો પહેલામાં જાગરણ અને બીજામાં શોધક. પછી સાતમું છે સર્વનામ શોધો. તો આપણ તને તમ, બીજામાં તનો અમો, તમો અમો તને. પછી છે રૂઢિપ્રયોગના અર્થ શોધીને લખો. હૃદય સાથે ચાંપવું તો પ્રેમથી ભેટવું, તેડી લાવવું, બોલાવી લાવવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ગોરના પત્ની ગોરાણી જાડે ધારે વરસતો વરસાદ તો મુસળધાર. પછી સમાસ ઓળખાવો. તો સમાસ પણ આપ જોઈ શકો. પછી છે નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. પછી હૃદય, પાસે, મુનિ, દિવસ અને મને. પછી છે શબ્દોના લિંગ ઓળખાવો. અને તેરમો પ્રશ્ન છે નીચેના વાક્યનો કાળ ઓળખાવો. તો બંને ભૂતકાળના વાક્યો છે. પછી છે નીચેના શબ્દોમાંથી પૂર્વ પ્રત્યય પર પ્રત્યય જણાવો. તો તે પણ આપ સ્ક્રીન પર જોઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ નવ ગુજરાતી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, તેમાં પાઠ નંબર ત્રણ. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.